મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી Samran kirtar ચેનલ.
નવરાત્રિનો પવિત્ર તહેવાર શરૂ થઈ રહ્યો છે. નવરાત્રિના ઉપવાસ અશ્વિની મહિનાના શુક્લ પક્ષની પ્રથમ તિથિથી નવમી તિથિ સુધી નવ દિવસ માતા દુર્ગાને સમર્પિત છે. નવરાત્રિ ઉપવાસના નવ દિવસનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. અનેક લોકો ઉપવાસ કરીને નવરાત્રિનું વ્રત રાખે છે. નવરાત્રિ વ્રત દરમિયાન દરરોજ માતા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વખતે નવરાત્રિનો તહેવાર ત્રણ ઓક્ટોબરથી શરૂ થઈ રહ્યો છે. નવરાત્રિ દરમિયાન ઘણા લોકો ઘરમાં કળશની સ્થાપના કરે છે. આ નવ દિવસો દરમિયાન ભક્તોએ ઘણા નિયમોનું પાલન કરવાનું હોય છે. ચાલો જાણીએ મા દુર્ગાના આગમન પહેલા કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું. પહેલું, નવરાત્રિના ઉપવાસ દરમિયાન સંપૂર્ણ સાત્વિક ખોરાક લેવો જોઈએ. લસણ અને ડુંગળીનો ઉપયોગ ખોરાકમાં ન કરવો. આ સિવાય કોઈને માટે ખરાબ ન બોલવું જોઈએ. બે, મા દુર્ગાના આગમન પહેલા ઘરને સાફ રાખવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ઘરમાં ગંદકી હોય ત્યાં માતાની કૃપા થતી નથી. તેથી નવરાત્રિ દરમિયાન ઘરની સફાઈ કરવી જરૂરી છે. ઘરના પૂજા સ્થળને સારી રીતે સાફ કરો અને ગંગાજળનો છંટકાવ કરો. આવું કરવાથી તમારું ઘર પવિત્ર થઈ જશે. ત્રણ, નવરાત્રિમાં રંગોનું વિશેષ મહત્વ હોય છે. દરેક દિવસે જુદા જુદા રંગના કપડાં પહેરવામાં આવે છે. આ ઉપરાંત ઘરમાં ઉપવાસની વસ્તુઓ પહેલેથી જ લાવી રાખો. આ માટે કટુનો લોટ, મોરિયો, સિંગોડાનો લોટ, સાબુદાણા, ફળ બધા વગેરે વગેરે. ઘરના જે ભાગમાં માતાની સ્થાપના કરવાની હોય એની સામે સ્વસ્તિકનું નિશાન બનાવો. આ ઉપરાંત કળશ સ્થાપનાની પૂજા સામગ્રી એક જ જગ્યાએ એકત્રિત કરી રાખો, જેથી પૂજા સમયે કોઈ પણ પ્રકારની સમસ્યા ન આવે. પાંચ, નવરાત્રિની શરૂઆત પહેલાં તમારા ઘરમાંથી નોનવેજ વસ્તુઓ ફેંકી દો. આગામી નવ દિવસ સુધી આ વસ્તુઓને સ્પર્શ ન કરવો કે ન એનું સેવન કરવું. છ, જો તમે વાળ દાઢી કપાવવાનું વિચારી રહ્યા છો તો નવરાત્રિ પહેલાં એને કાપી નાખો. નવરાત્રિમાં આ બધી વસ્તુઓ કરવી શુભ માનવામાં આવે છે. આ સિવાય નખ કાપવા પણ વર્જિત માનવામાં આવે છે. તો આ રીતે મા દુર્ગાની કૃપા આપણા સૌ પર બની રહે એ જ પ્રાર્થના કરીએ.